માનનીય પ્રધાનમંત્રી પ્રેરિત એક પેડ મા કે નામ અંતર્ગત સામાજિક વનીકરણ વિભાગ નવસારીની સુપા રેન્જ દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. તારીખ 19/7/2024ના રોજ જિલ્લા કલેક્ટર કચેરી નવસારી ખાતે માનનીય પ્રધાનમંત્રી પ્રેરિત એક પેડ મા કે નામ અંતર્ગત સામાજિક વનીકરણ વિભાગ નવસારીની સુપા રેન્જ દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમ યોજવામાં આવેલ, જેમાં પ્રભારી મંત્રી કનુભાઈ દેસાઈ, ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ, નરેશ પટેલ, કલેક્ટર ક્ષિપ્રા આગ્રે, ડીડીઓ પુષ્પલતા, ડીસીએફ નવસારી એસએફ ભાવના દેસાઈ તથા જિલ્લા અધિકારી પદાધિકારીઓ દ્વારા રોપા વાવેતર કરાયું. આ અભિયાન અંતર્ગત નવસારી જિલ્લામાં કુલ 20 લાખ રોપા ઉછેર અને વિતરણનો લક્ષ્યાંક છે, જેમાં નવસારી જિલ્લાની જુદી જુદી ચાર રેન્જમાં અત્યાર સુધી 12,92,000 રોપાનું વિતરણ અને 4,50,000 રોપાનું વાવેતર કર્યું છે અને વાવેતર અને વિતરણની પ્રક્રિયા અત્યારે પૂરજોશમાં ચાલી રહી છે. આ ઉપરાંત સુપા રેન્જ દ્વારા જલાલપોર તાલુકાના સીમળ ગામ ખાતે મિયાવાકી પદ્ધતિથી 40,000 રોપાનું કવચવન વાવેતર શરૂ છે. આ સાથે વન વિભાગની નર્સરી ક્યુઆર કોડ અહીં આપેલ છે, જે સ્કેન સરકારી નર્સરીમાંથી કોઈ પણ વ્યક્તિ રોપા મેળવી શકશે.